તો હલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ચાલો, સવારના વાગી ગયા છે સાડા નવ અને જોઈ લઈએ નાસ્તામાં શું છે. તો મેડમ, શું છે નાસ્તામાં?
નાસ્તામાં છે કડક પાવ સાથે ચા, વડા અને ચટણી.
તો ગરમા ગરમ વડા, લસણની ચટણી અને કડક પાવ. અને આ રહી મેડમ. મેડમ ઓર્ડર પર બી જઈ આવ્યા સવાર સવારના.
સાડા છ વાગે જ ઓર્ડર પર જઈ આવી ને ત્યારે બી નાસ્તો પેલા કરીને ગયા હતા, તો પછી આવતા આવતા બધું નાસ્તો.
હમ પાછો નાસ્તો કર્યો, એટલે પહેલા બી નાસ્તો કર્યો કેમ કે ભૂખ લાગી હતી અને પાછી ભૂખ લાગી એટલે ફરીથી નાસ્તો લઈને આવ્યા, તો નાસ્તો કરીએ.
હમ
તો ફ્રેન્ડ્સ, જોઈ લો, માતાજીને અહીંયા નવા કપડાનો શણગાર થઈ ગયો છે. ફર્સ્ટ ક્લાસ ગણપતિ દાદા, લડ્ડુ ગોપાલ ને કુલદેવી કનકાઈ માતા અને વેરાવરી માતા. અને જોઈ લો, અહીંયા મેડમ ઘી બનાવે છે, કેમ કે ઘીનો ડબ્બો ઓલમોસ્ટ ફૂલ થઈ ગયો હતો, મલાઈનો ડબ્બો સોરી.
મલાઈનો.
તો મલાઈને ગરમ કરીને એમાંથી ઘી કાઢે છે અને આ ઘી બી ઓલમોસ્ટ આટલો ડબ્બો આખો ફૂલ થઈ જશે.
આખો નહીં, થોડો એમાં રહેશે.
હા, એટલે થોડો રહેશે, ત્રણસો ત્રણસો ચારસો ગ્રામ જેટલું ઘી થઈ જાય છે ને.
હમ
હમ એટલે ઘરનું શુદ્ધ દેશી ઘી. અને ડિનર બી રેડી થઈ ગયું છે. જોઈ લો, કુકરમાં કંઈ ગરમ થાય છે, કુડકુડ કુડકુડ કુડ. ત્યાં નીચે ભાતની તપેલી આવી ગઈ છે. તો મેડમનું ઘી થાય એટલે પછી ફટાફટ ડિનર કરી ને આગળનો પ્રોગ્રામ શું છે એ આપણે બતાવશું. કદાચ આજે મેડમ કંઈક મૂડમાં છે કે બહાર જવાનો પ્રોગ્રામ પ્રોગ્રામ થાય.
મેડમનો પ્રોગ્રામ થઈ ગયેલો છે બહાર જવાનો ફ્રેન્ડ સાથે, મારા ફ્રેન્ડ સાથે.
ઓ, ક્યાં જવાના છો? ઓ બોલો, મને એમ કે અમે ક્યાંક જશું, આટો મારી આવશું, પણ ના ના ફ્રેન્ડ્સ.
ગ્રુપમાં હમણાં જ મેસેજ આવ્યા તો મેં ઓકે કહી લીધું કે હવે આપણો કંઈ પ્લાન ન હતો જવાનો, તો પછી એ લોકોનો ફોન આવ્યો, મેસેજ આવ્યો કે આપણે એ લોકોને શોપિંગ કરવા માટે મોલમાં જવાનું છે,
હા હા, જઈ આવો, જઈ આવો, જઈ આવો.
ઝુડિયોમાં. કે ઝુડિયોમાં હજી થર્ટી ફર્સ્ટ જાન્યુઆરી સુધી ઓફર ચાલુ છે ને, એટલા માટે.
હા, એટલે તમે બી મિત્રો અગર અહીંયા મુંબઈમાં રહેતા હોય તો ઘાટકોપર આર સિટી મોલમાં તમે જઈ આવો, ઝુડિયોમાં શોપિંગ કરી આવો.
બહુ મસ્ત મોલ છે.
બહુ સસ્તું છે, બહુ સારું છે.
બધા જ ત્યાં બધા જ મોલ છે, બધી જ કંપનીની
બધી જ ઓલ એન્ડ સોલ બ્રાન્ડની વેરાયટીઓ તમને ત્યાં મળી જશે.
વેરાયટીઓ, બધી વસ્તુ, એટલે
બધાના ઓલા શું કહેવાય, ફેક્ટરી આઉટલેટ સ્ટોર મળી જશે, એટલે તમે જરૂર વિઝિટ કરજો.
બધું જ છે. ક્રોમા છે ને બધું જ છે.
હમ
એટલે આપણે બીજી બાજુ જવાનું નહીં, ત્યાં જ જવાનું.
તો જોઈ લો, મારા ખ્યાલથી હવે ઘીમાં મલાઈમાંથી ઘી બી નીકળતું જશે ને મેડમ?
હમ હવે સ્ટાર્ટ થઈ હશે.
હમ તો ચાલો મળીએ જમીને આપણે, કેમ કે મેડમે તો પ્રોગ્રામ બનાવી દીધો, તો આપણે કંઈ ને કંઈ પ્રોગ્રામ બનાવવો પડશે. ઘરમાં બેસીને મંજીરા તો નહીં વગાડવાના. આજ સન્ડે છે, આજ ક્યાંક આટો મારવા જઈ આવશું. જો અગર જશું તો ત્યાં વિડીયો બનાવી દઈશું, બરાબર ને મેડમ?
મેડમ તો એને જલસા કરશે આરસીટી મોલમાં, પાણીપુરી, આ તે નાસ્તા પાણી.
એ પાણીપુરી નહીં ખવાય ત્યાં.
કેમ?
લાસ્ટ ટાઈમ અમે ગયા હતા ને તો સો રૂપિયાની પાણીપુરી એક પ્લેટ, છ, ખાલી છ પૂરી ખવાય?
ઓહ, તો અહીંયા ત્રણ ત્રણ પ્લેટ થઈ જાય. ત્રીસ રૂપિયાની એક પ્લેટ, તો ત્રણ પ્લેટ ઘૂસી જાય નેવું રૂપિયામાં.
ને ટેસ્ટ તો આમ લાગતું હતું ને કેમ કે કાઉન્ટર એનું ખાલી જ હતું પાણીપુરી વાળાનું. સો રૂપિયાની પાણીપુરી કોણ ખાય?
કોણ ખાય એ તો તમે વિચાર કરો, સો રૂપિયામાં પીઝાનો ખાઈ લઈએ
એ બી છ છ પૂરી. પછી અમે તો લાસ્ટ ટાઈમ ગયા હતા ને, પછી મેકડોનલ્ડ્સમાં ગયા હતા, મેકડીમાં, એના બર્ગર ખાવાના સારા.
મેકડીમાં. ઓકે,
એમાં એકસો ઓગણીસ રૂપિયામાં બર્ગર, ચિપ્સ અને કોમ્બો ઓફર ને કોક, એ સારું પડે
કોમ્બો આખું, હા, ફ્લોટ ફ્લોટ ફ્લોટિંગ કોક, બર્ગર અને ચિપ્સ એકસો ઓગણીસ રૂપિયામાં.
એકસો ઓગણીસ રૂપિયામાં. તો એ અમને સારું લાગ્યું પાણીપુરી ખાવા કરતા.
હમ હમ તો ચાલો, મેડમનો તો પ્રોગ્રામ થઈ ગયો છે. મિત્રો, અહીંયા જોઈ લો, ઘી આખું ડબ્બો ભરીને નીકળ્યો છે, એટલે લગભગ અડધો કિલો જેટલું ઘી નીકળી ગયું છે.
હમ
અને મેડમ કહેતા હતા નહીં નહીં, આટલું નહીં નીકળે. અને આ આપણો બચેલો માવો, તો મેડમનો એમ વિચાર છે કે કાલે માવાની કંઈક આપણે અલગ કંઈક વેરાયટી બનાવી દઈશું. હા મેડમ?
ગાજરનો હલવો, ગાજર લઈ આવજો તો હલવો બનાવી લેશે, એમાં નાખી લેશે.
ઓકે, તો આજે સાંજે મિશન ગાજર થઈ જશે એમ.
હમ અને હવે ફ્રીજમાં હમણાં મૂકી દઉં
તો કાલે મિશન હલવો થઈ જશે. ત્યાર સુધી એને ફ્રીજમાં ડબ્બામાં મૂકી દેવાનું, કેમ કે પ્યોર માવો જ છે આપણે, સમજ્યા?
ડબ્બામાં. તો હવે જમવાનું હું જમી લે. ઘી બનીને રેડી છે, હવે આને ઠંડુ કરવા મૂકશું.
ઓકે. હમ આમ બી વાગી ગયા છે, જોઈ લો, ત્યાં દોઢ વાગી ગયો છે. પેટમાં ઉંદરડા બિલાડા બધું જ બોલવા લાગી ગયું છે. ને અહીંયા જોઈ લો, માવો થોડોક ચાખી લઉં. આહા હા હા હા, લાલો ખાય માખણ, માખણનું જ બને માવો. બહુ ટેસ્ટી છે ખરેખર માવો. તો ફ્રેન્ડ્સ, નેક્સ્ટ ડે આપણે કન્ટિન્યુ કરીએ છીએ બ્લોગને. અને જોઈ લો, હું ગયો હતો ડીમાર્ટ, કેમ કે મેડમે થોડો ઘણો ઘરનો સામગ્રી ડીમાર્ટમાંથી ઓર્ડર કરેલું હતું, તો હું જસ્ટ અત્યારે ડીમાર્ટમાંથી લઈને આવ્યો છું. તો ચાલો, શું લઈને આવ્યો આપણે અહીંયા બધું બતાવીએ, કેમ કે મેડમ એક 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 પડીકા બધા કોથળામાંથી બહાર કાઢે છે. તો પહેલાં મેડમ જોડે મુલાકાત કરી લઈએ. તો madam, next day very very welcome તમને.
બોલો. હા, આ બધું જો ડીમાર્ટનો સામાન કાઢવામાં આવે છે
તો આ બધું ડીમાર્ટમાંથી સામાન મંગાવ્યું છે અમે, જોઈ લો. તો એક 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 વસ્તુ દેખાડતા જાઓ તમે, આમ શું શું.
બધી. કાંઈ નહીં, જો સોલ્ટ મંગાવ્યું છે
આ ટાટાનું હિમાલય રોક સોલ્ટ છે.
અને આ સોલ્ટ છે ને આ બી મંગાવ્યું, કેમ કે બટેટા બાફવા ને બધું બાફવા માટે છે ને મારે જોતું હતું, તો એ માટે આ મંગાવ્યું.
હા, બંને સોલ્ટ, આ સોલ્ટ, હા. હમ
આ પણ સોલ્ટ મંગાવ્યું. પછી ફેશિયલની કીટ, મારે જોતી હતી, કેમ કે આઉટ ઓફ સ્ટોક, બીજી બાજુ આઉટ ઓફ સ્ટોક હતું, તો આમાં ડીમાર્ટમાં મને મળી ગઈ, તો પછી લઈ લીધું.
વીએલસીસીની ફેશિયલની કીટ, પાર્ટી ગ્લો પેક. મચ્છર હેરાન કરે છે. બરાબર.
પછી વીમ લિક્વિડ, કાલા વટાણા, ચણા દાળ, મસૂરની દાળ, તલ, સફેદ વટાણા, સાકર, ઘી, મગ, આ ખીચડીની દાળ, સોયા, અરે ના, આ તો છે અળસી અને ચણા અને તેલ.
સાકર, ઘી, ખીચડીની દાળ, અળસી, ચણા, લાલ ચણા અને સફોલા તેલ.
આરસી છે ને મારે ગરમ કરી પેલા આને અડધો કલાક પલાળી રાખીશ થોડિયામાંથી, પછી આને ગરમ કરીને એનું એકદમ એલોવેરા જેલ કેવું બને તો જેલ બનાવવાનું છે અને હેરમાં લગાવવાનું છે, કેમ કે બહુ ડ્રાય વાત થઈ ગયા ને એટલા માટે થોડું આનું જેલ બનાવી ને હેર વોશ કરવાના છે ને ત્યારે લગાવી લેવાનું અડધો કલાક.
હમ હમ એવું છે. ડિસ્ટર્બન્સ.
એટલા માટે આ મેં સાદી અળસી છે. આપણે ઓલી ઓલામાં શું છે, મુખવાસમાં છે ને ઓલી સોલ્ટેડ ને, હા, તો આ મેં હા તો આને એ કરવાનું છે.
ઓકે, શેકેલી અળસી, આ સોલ્ટેડ અળસી આવે, આ પ્લેન અળસી છે. હમ
તો છે આ છે ડીમાર્ટનો સામાન.
હમ
તમે બીજું શું લઈ આવ્યા?
આપણે ઓલો માવો બચ્યો હતો ને ઘીનો, તો હું લાવ્યો છું ગાજર.
ગાજર. તો બસ આટલા જ અમે મંગાવ્યો, એક કિલો ગાજર.
ગાજરનો હલવો ખાશું. એક કિલો ગાજરમાં મિત્રો ચાર જ આવ્યા છે, વિચાર કરો.
તો બસ એક કિલો ગાજરનો હલવો બનાવી લે. તો ચાલો ફટાફટ તમે કટિંગ કરો ગાજરની, તો હું આ બધું ગોઠવી લઉં, ડબ્બામાં મૂકી દઉં.
બરાબર. એમ નહીં, આપણે નવી રીતે આ ટાઈમ આપણે છીણ ગ્રેટ નહીં કરશું, એના બારીક, હા, બારીક પીસીસ કરી.
હા, હું તમને એ જ કહેવાની હતી કે આ વખતે પીસીસ કરીને, હા, પીસીસ કરીને કુકરમાં બનાવી લે હલવો. તો ચાલો ફટાફટ તમે કટિંગ કરો, તો હું આ બધું ડબ્બામાં સામાન મૂકી દઉં.
હમ હમ પેલા એક બે મચ્છર મારી લઉં.
જ્યાં મચ્છર બેઠ છે ને ફ્રેન્ડ્સ, લઈને જ બેસવું પડે. ક્યાં છે?
હમ આ બી ડીમાર્ટમાંથી જ મંગાવ્યું હતું લોકડાઉનમાં, હજી સુધી ચાલે છે.
લોકડાઉનમાં મંગાવ્યું હતું.
કેમ કે મિત્રો બહાર જરા બી જાલીનો દરવાજો ખોલી નથી શકતા, એટલા મચ્છર બહાર ફરે છે. મિત્રો અહીંયા જોઈ લો, ગાજર મેં સમારી નાખ્યા છે એકદમ ફર્સ્ટ ક્લાસ, અને મેડમે ધોઈ ધાઈ ને એકદમ રેડી છે હવે ગાજરનો હલવો બનાવવાને. તો જોઈ લો, અલાદીનનું ચિરાગ લઈ લીધું છે અને એમાં બે મોટા ચમચી ઘી નાખી દીધું છે, ઘરનું દેશી ઘી. અને આ તો પરમ દિવસનો ગઈકાલે જે મલાઈ બનાવી હતી એનો માવો તો છે જ.
તો હવે આની અંદર આપણે કુકરમાં જ બનાવીએ ગાજરનો હલવો.
હા, આપણે ગાજર છીણ્યું નથી, એના પીસીસ કરી દીધા છે અને એને થોડું બાફી નાખશું. કેમ મેડમ?
કુકરમાં બનાવીએ તો એટલે પીસીસની જરૂર, હલો પીસીસ જ ચાલે ને.
હા,
તો હવે આની અંદર આપણે નાખી લઈશું દૂધ,
બધું દૂધ નાખી દીધું, મલાઈ બલાઈ બધું હંગાતે.
સાથે આ માવો પણ હમણાં નાખી જ લઈશું, તો સોફ્ટ થઈ જાય ને.
હમ
ફ્રીજમાંથી હમણાં જ કાઢ્યો ને એટલે કડક છે.
હમ
ને હવે આ એક વાટકો સાકર લીધી.
એક વાટકો સાકર.
હવે ચાર સીટી પાડીએ, પછી આપણે પાછા કુકર ખોલીએ.
હમ
તો ફ્રેન્ડ્સ, આપણે છે ને એક સબસ્ક્રાઈબરે મેસેજ કર્યો હતો કે અમારું જે બીજું ચેનલ છે ને એનું
એનું તમે નામ ડિસ્ક્રિપ્શનમાં આપો. તો એકચ્યુઅલી તો મેં એમને મેસેજ કરીને લખેલું હતું કે આપણું જે બીજું ચેનલ છે જે હિન્દી છે એ ચેનલનું નામ છે we R K family. તો કાંઈ વાંધો નહીં ફ્રેન્ડ્સ, હું નીચે ડિસ્ક્રિપ્શનમાં એનું લિંક બી તમને આપી દઈશ.
લિંક આપી દઈશું, તો તમે એ ચેનલ બી જોજો, એને બી સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો ને એ ચેનલને પણ શેર કરજો.
બરાબર.
ને ગઈકાલે જો અમે ગયા હતા ને મારી ફ્રેન્ડ સાથે આરસીટી મોલમાં, એ એ
એ ટોટલી વિડીયો એ તમારે હિન્દી ચેનલમાં, એટલે આપણે બે ચેનલ છે, ગુજરાતી છે પ્લસ હિન્દી છે.
આવી ગયો છે, તો એ હિન્દી ચેનલમાં મેં વિડીયો આવી ગયો છે, તો તમે જઈને જોઈ લેજો. તો ચલો હવે ચાર સીટી પરે પછી કુકર ખોલીએ અને પછી ગરમા ગરમ ગાજરનો હલવો ખાઈએ.
જો જો ખાઈએ એટલે હજી તો ટાઈમ લાગશે, એને આમ ક્રશ કરવો પડશે અને તરત જ ખાઈ દઈએ.
હા, હલવો કઈ આસાની નથી, હલવો બનાવવામાં ટાઈમ લાગે.
તો પંદર વીસ મિનિટ તો પક્કા
આ કુકરમાં હોય ને એટલે જલ્દી થાય, ને પેલો આપણે ગાજર છીણીને કરીએ ને એ બહુ ટાઈમ લાગે.
ફટાફટ થઈ જાય. એ તો એ તો કેટલો ટાઈમ લાગે, ગાજર સીમતા જ અડધો કલાક થઈ જાય, પછી એને રસ બાળો આ તે એ તે, એટલે પોણો કલાક તો એ પકાવતા થઈ જાય ત્યાં.
તો ચાલો થોડી વારમાં મળીએ.
તો મિત્રો હું પાંચ કે દસ મિનિટ માટે શું બહાર ગયો જોઈ લે. અહીંયા આ મેડમને ધીર ન કહેવાય, કહેવાય ફટાફટ કોઈની રાહ નથી જોતા, બસ આપણે આપણું કામ કરતા જ રહેવાનું. જોઈ લો કુકરને સીટી બીટી બધું લગાડીને અહીંયા જોઈ લો ગાજરનો હલવો ક્રશ કરીને એકદમ ઓલમોસ્ટ થવા બી આવી ગયો છે સિત્તેર ટકા. તો હે ભગવાન, હે પ્રભુ, શું થશે મારું?
તમારી રાહ જોવાય, તમે બહાર જાઓ ને તો તમે તમારી રાહ જ નહીં જોવાય. મને ખબર તમે વાતોમાં ઊભી જાઓ.
અરે અરે પણ અરે મેડમ, મારા મુકેશ કાકાએ જીઓનો મોબાઈલ આપ્યો છે આમ કોલ કરવા માટે, અને
જીઓનો મોબાઈલ નથી આપ્યો, જીઓ જીઓનો સિમ કાર્ડ આપ્યો
જીઓ સિમ કાર્ડ આપ્યું છે, અને તમારી પાસે તો આમ એપલનો મોબાઈલ છે, અહીંયાથી ઊભા ઊભા તમે હે સીરી કરી દો ને એટલે સીરી ફટાફટ બધાને ફોન લગાડી દે,
તો પણ તમે નથી આવતા. હંમેશા હંમેશા તમારે તમારી વાતો જ્યાં સુધી તમારા ફ્રેન્ડ સર્કલમાં પૂરી નહીં થાય ને ત્યાં સુધી તમે નથી આવવાના અંદર, મને ખબર છે.
સમજ્યા? હા
એટલા માટે મેં તમને ડિસ્ટર્બ નહીં કર્યો. મેં કહ્યું મારી રીતના હું હલવો ફટાફટ બધી બનાવીને રેડી થાઉં પછી ફ્રેન્ડ્સને આપણે બતાવીશ.
ના, અમે શું છે બહાર ગાર્ડનમાં બેઠા હતા.
હા, કેમ કે તમારું તો મને ખબર હતી કે તમે બહાર જશો ને એટલે આજે સમય કેટલો થયો, છ વાગ્યાનો તમારો વાતોચીતોનો હોય જ, ચા પીવાની સાથે સાથે તમારા વાતોચીતોનો ટાઈમ હોય, સમજ્યું?
હા, એટલે ગાર્ડનમાં એકચ્યુઅલી શું છે કે ફ્રેન્ડ્સ, અમારી ત્યાં રોડ એકદમ ખોદાઈ ગયા છે ને, અને એના પર આમ ઓલું નાખી દીધું છે, એટલે અમે ખુરશીઓ બુરશીઓ પાથરીને રોડ ઉપર બેસીએ છીએ અમારા ગાર્ડન તરીકે.
બહુ આમ ફર્સ્ટ ક્લાસ, આમ એવું લાગે છે કે ગાર્ડન આમ કેમ બેઠા હોય.
કેમ કે ગાડીઓ આવ જાવ નથી કરતી ને એટલા માટે. બાકી તો હંમેશા ગાડી આવ જાવ જ કરતી હોય, એટલે કઈ રોડ પર થોડી બેસી શકાય ને.
હા, અને જોઈ લો, સુગંધ તો એટલી સરસ આવે છે ને હલવાની. થોડુંક હું ઝૂમમાં તમને બતાવી દઉં. આ હા હા હા, કલર બી એકદમ પરફેક્ટ છે. હજી થોડું ઝૂમ કરી દઉં જો. હા હા હા, લગભગ થઈ જ ગયો છે ને મેડમ?
હા, પણ આજ એટલું છે ને હજી પાણી એ સુકાઈ જાય ને પછી થઈ ગયું.
હા, બરાબર. એટલે આપ અરે ઘી તો મને બહુ લાગે છે લચપચ, સુગંધ જેટલી આવે છે, કેમ કે
ઘી નાખવું હોય તો નાખવાનું, બાકી તો હવે બસ બહુ ઘી છે. હા, કેમ કે હજી આ પાણી જેમ સુકાશે ને એમ ઘી નીકળશે ને આમાંથી, હલવામાંથી.
બરાબર.
એટલે
હમ હલવા, ગાજર કા હલવા.
કુકર વાળો હલવો જલ્દી સમય બચાવો ને ફ્રેન્ડ્સ, તો કુકરમાં બનાવી લે.
હા, તો લગભગ તમારે કેટલા વીસેક મિનિટ, પંદર વીસ મિનિટમાં તો
કેમ કે આ હવે એવો સમય આવ્યો જ ને કે આપણે જલ્દી જલ્દી કામ કરીને શું કહેવાય, આ નવરા થાય છે ને, એટલા માટે આ બધું હવે કુકર ને બધું સારું આવી ગયું.
નવરા થઈ છે. હા, હમ આ બધું આપણા ભારતના સાયન્ટિસ્ટોને સલામ છે કે આ બધું ઇન્વેન્ટ કરેલું છે ભાઈ.
પણ એમ કે કુકરનો ટેસ્ટ અને જે હાથેથી બનાવેલું છીણીને કરીએ ને એનો ટેસ્ટમાં બહુ ફરક પડે.
હમ
જમવાનું પણ તો જમે આપણે જો કુકરમાં જે શાક બનાવીએ અને જે આપણે આમ કઢાઈમાં જે છાશ છાશ નહીં બનાવીએ એ કેટલો ફરક લાગે ને.
કડાલું લોયા છાલિયામાં બનાવીએ અને ગેસનું અને ચૂલો બે વસ્તુ બી અલગ. લાકડાનો ચૂલો તમે બનાવો, આ હા, માટીના વાસણ મૂકીને જે એની આમ માટીની મીઠાશ બેસી એ જમાનામાં કઈ આમ એની મજા જ અલગ છે. એ બધું તાવડીમાં આપણે દેશમાં ખાતા હોય, હા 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 હા, એ આમ મસ્ત આનંદથી આમ ઝાડવા હેઠે બેઠા હોય ને આમ ખેતર બેતર હોય ને આમ બાજરાનો રોટલો, હા હા હા, એ રીંગણાનો વળો ખાતા હોય ને છૂટેથી મસ્ત બાજુમાં જઈ આવવાનું. પછી દેશમાં પહોંચી ગયા સીધા ખેતરમાં.
એમ બી તમે તો હરેક વાતમાં ટેસ્ટમાં જ પહોંચી જાઓ.
ખરેખર મને કોઈ કહી દેશે ને કે ચલ માંગરોળ, તો હું આ મેડમ ગમે એટલું ઓલું કરશે ને લઈ જઈશ કે ચાલ હવે હવે ત્યાં ત્યાં જિંદગી કાઢશું આપણે.
બસ આ આ જ સાંભળી સાંભળીને હું આમ થાકી ગઈ. તો તમને તો જાઓ તમે, તમને ક્યાં ના પાડી?
બોલો, મને કાઢવા માંગે જ, વિચાર કરો કે મને તમે જાઓ, મને કાઢવા માંગે છે. તો ચાલો, બહુ મસ્તી મજાક થઈ ગઈ.
બસ પાંચ, હા, પાંચ દસ મિનિટ હવે સુકાતું જાય છે.
મેડમ હવે કેટલો ટાઈમ? પાંચ મિનિટ?
બસ પાંચ દસ મિનિટમાં આ થોડું પાણી સુકાઈ જાય ને થોડું આમ ઘી નીકળે ને હલવામાંથી પછી,
હા, કેમ કે પાણી સુકાઈ ગયું છે. હમ એક એક કિલો ગાજરનો હલવો. ફાઇનલી રાહ ખતમ થઈ ગઈ જોવાની. ગાજરનો હલવો થઈ ગયો છે અને જોઈ લો, અહીંયા એક સરસ મજાના બાઉલની અંદર કાઢી નાખ્યો છે.
કેમ કે ઠંડો થાય. આ મને તો છે ને ગાજરનો હલવો ગરમા ગરમ બહુ ગમે. તમને?
ગાજરનો હલવો ગરમ જ સારો લાગે, ઠંડો બી સારો લાગે, બધું જ સારું લાગે.
મને બહુ ગમે
મને તો બધું જ સારું લાગે, ઠંડો હોય કે ગરમ હોય.
ગરમ.
તો જોઈ લો, અહીંયા વાટકીની અંદર કાઢી દીધો છે, એટલે માતાજીને આપણે પ્રસાદી તરીકે મૂકી દઈશું. જોઈ લો, એકદમ કલર, એકદમ કલર કેવો નિખર્યો છે, એકદમ ફર્સ્ટ ક્લાસ.
એકદમ લાલ ભડક, કેમ કે પાકે એટલે કલર. અને ગાજર મીઠા બી હતા મેડમ, ગાજર બહુ સ્વીટ હતા.
હમ તો ચાલો ફ્રેન્ડ્સ, ગાજરનો હલવો રેડી છે. તો આજનો વીડિયો છે ને આપણે આટલો જ રાખીએ. મળશું એક નવા વિડીયોમાં, કેમ કે આના પછી ડિનર બનાવવાની તૈયારી કરવાની છે. જો અગર બનાવવાનું છે મશરૂમ ને મશરૂમ બનાવવાનું છે ને, હા, મશરૂમ એ બનાવવાનું છે, તો એ વીડિયો આપણે કાલે તમને જોવા મળી હશે.
મશરૂમ મટર મસાલા, બરાબર.
તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.